અને વરસાદ લાવવા માટે.
લાવવા માટે.
મારી વાત મારે મારી વાત સાંભળ, આ કાકા સમજાય.
હા હા
અહીંયા આ કામડી, અહીંયા આ વરસાદીનો અહીંયા પૂજારી ખરો ને, એને લઈને ગુપ્તો કરેલો અંદર.
હા.
વરસાદની ઋતુ આવવાની તૈયારી છે. જો આ કમોસમી વરસાદના લીધે લીલોતરી કેટલી સરસ લાગે છે એમ. પહાડો એમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી લાગે છે. અને આ તો ટેકનોલોજીનો જમાનો છે, આપણને કેટલો વરસાદ ક્યારે આવશે એ બધી આપણને આજકાલ ટેકનોલોજીના જમાનામાં ખબર પડી જાય. પણ શું તમે જાણો છો કે જ્યારે ટેકનોલોજી નામની વસ્તુ જ નહીં હતી એ ટાઈમ પર લોકો કેવી રીતે આગાહી કરતા હશે કે વરસાદ વધારે આવશે કે ઓછો આવશે? તો એવા જ અમે એક મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, જે વરસાદી દેવ તરીકે ઓળખાય છે. અને અહીંયા રસ્તામાં તમે જતાં જતાં સપ્તશૃંગી માતાનું મંદિર આવે છે. તો અમે અહીંયા ઊભા રાખ્યા છે દર્શન કરવા માટે. અહીંયા દર્શન કરતા જઈએ અને પછી આપણે આગળ જઈશું. જય શ્રી સપ્તશૃંગી માતા. સરસ લોકેશન લાગે છે, મસ્ત એમ. વળાંક વળાંકમાં જ આવેલું છે આ મંદિર. વિલ્સન તરફ જવાવાળાને ખબર જ હશે. અને એવા ઘણા એવા નાના નાના દેવસ્થાનો આવે છે રસ્તામાં. અને જુઓ, આ હવે અમે ચાલ્યા વરસાદી દેવ તરફ. વિલ્સન હિલની પહેલાં પીપરોળ ગામ આવે છે. પીપરોળ ગામની અંદર જ છે એ વરસાદી દેવનું મંદિર. આ જુઓ, અહીંયા બોર્ડ લાગેલું જ છે. અહીંથી તમારે વળાંક આવશે. આ આવો બોર્ડ લાગેલો છે.
અહીંથી જવાનું છે, બધા જાય છે વરસાદી દેવ. તમે લોકો અહીંના જ છે? અહીંયા આવ્યા કરે વરસાદ દર્શન કરવા માટે? આવે આવીએ એવું. ચાલો હે.
તો અમે પહોંચી ગયા છે વરસાદી દેવના મંદિરે અને આગળ જઈએ છે. હવે અહીંથી જવાનો રસ્તો છે. અમુક દર્શ દર્શનાર્થીઓ લોકો આવે છે. જુઓ, દર્શન કરવાવાળા. ખાસ કરીને અહીંયા ખેડૂત લોકો આવતા હોય છે દર્શન કરવા માટે અને પોતાની માનતાઓ હોય, બાધાઓ હોય એ લઈને આવતા હોય છે. મનોકામના પૂરી થઈ હોય તો એના માટે પણ આવતા હોય છે કે સારો વરસાદ આવે અને ખેતીવાડી સારી રીતે થાય.
હવે આગળ જવાનું છે. અહીંયા જાય છે ત્યાં મંદિર છે.
આ સૂચનાઓ ખાસ કરીને અહીં આવો તો વાંચી લેવું, નિયમ લખેલા છે. એકદમ વેલા વેલાઓથી બનેલું લાગે છે આખું, કુદરતી રીતે જ આખું વેલાથી આકાર જ અલગ લાગે છે. આ રીતનું કંઈક બનેલું છે મંદિર. અમે પહેલી વાર આવ્યા પણ બહુ સરસ લોકેશન છે અહીંનું. અને દર્શનથી આ વરસાદી દેવના, અભિનાથ વરસાદી દેવ. જુઓ આ કેટલું સરસ રીતે બનેલું છે, કુદરતી રીતે આ આવી રીતે બનેલું છે. અમે પણ થોડા દર્શન કરીને પરિક્રમા કરી લઈએ મંદિરની. કહેવાય છે કે આવા ધાર્મિક સ્થાનો, દેવસ્થાનો છે ને દેવતાઓ દ્વારા બનાવેલા હોય છે. જ્યારે દેવ લોકો આ પૃથ્વી પર અહીંથી ત્યાં ફરતા હોય કે કોઈ જગ્યાએ રોકાતા હોય કે અવર જવર કરતા હોય તો દેવતાઓ દ્વારા આ સ્થાનક બનાવેલા હોય છે, એટલે એને દેવસ્થાન કહેવામાં આવે છે. અને ખાસ કરીને આ જગ્યા પર આદિવાસી લોકો આવે છે પોતાની મનોકામના લઈને. દર્શન કરી લીધા, હવે આપણે થોડીક માહિતી પણ લઈએ આ મંદિરની. ઘણી સારી એવી કહાની પણ છે, તો પૂજારી પાસે આપણે જાણીશું.
हे ભગવાન, લોક દેખવા દેવા
પારંપરિક પૂજા કહેવાય આને, જે આપણા આદિવાસી બાપ દાદા લોકો કરતા આવેલા છે.
પાણી
આ રીતની પૂજા અહીંયા થાય છે.
જે મોરાલે દેવા દેવા
जाऊं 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 आता फोन नुकताच फोन केला.
ભગવાન દેવકન શ્રી વય દેવા રાનાત વનાત टाकूले तर ही देवकन श्री देवा साळूले पाळूले तुला पडेल आज देवा लक्ष्मी गती कांदाले वे निघुले पडेल देवा. आज हेरी भगवान तर हेच कुलंब्यानी खांडणी केली.
हरी हरी करें करत आ ती हेर जो हरी हरी.
આ હું મહત્વ છે એમ પથ્થરનું?
એ તો દુઃખ માટે, દુઃખ દુઃખ હા, એના માટે કોઈ બી સારા કામ માટે.
એટલે સારું હોય કે મનોકામના હોય પૂરી થવાની હોય તો ઉચકાઈ જાય ને નહીં થવાની હોય તો નહીં ઉચકાય, એવું?
હમ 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 હમ
ને ઉચકાય.
નહીં ઉચકાય, ચોંટી જાય ને પથ્થર.
હા, હમ સારા કામ માટે.
હા
હા, બરાબર.
એ કોઈ ખરાબ નહીં, સારું.
એ મેં જોઉં છું, દેખાય છે ચોખ્ખું એમ કે થવાનું હોય તો પથ્થર ઉચકાઈ જાય છે
હમ
હા,
હમ
ને નહીં થવાનું હોય તો પથ્થર ચોંટી જાય છે.
ને ઉચકાય, ચોંટી જાય.
હા, આપણા કરતા બી પહેલેથી એમ.
પહેલેથી આ તો આ દેવલોકી બનાવેલા,
હમ જાતે દેવ
હા
દેવલોકી જ બનાવીને દેવલોક જ ગુપ્ત થઈ ગયેલા.
હા
હા, અને આપણે માણસને હોંપી ગયેલા કાંઈ અમારે કોઈ ચિંતા કરજા, અમે જવાબ આપો.
હા, બરાબર.
હા, એવું છે. એ માણસની કોઈ નહીં બનાવેલું નહીં.
દેવ લોકો આ બધું બનાવી ગયેલા.
દેવ દેવલોક દેવલોક જ બનાવીને પછી ગુપ્ત થઈ ગયા.
એ લઈને આવે છે.
હમ હમ
હા, પછી વરસાદ ચાલુ કરવાનો હોય અને ચાલુ ચાલુ થવાનો હોય તો
બંધ બંધ કર.
ખાસ કરીને અહીંયા વરસાદ માટે આવે છે,
હા, વરસાદમાં
હમ હમ
Varsadi Dev. હા
વરસાદ જ પછી ચાલુ જ થવાનો હોય તો પછી આ આખા ભીની જાય ને એને ટીબકે,
વરસાદી દેવ આખો ભીની જાય.
હા.
હમ ફરતે છે,
અને પછી આટલું બી વરસાદ ચાલુ હોય તરી પણ આ સુકાઈ જાય, પછી
સુકાઈ જાય.
હે
હમ
ખુલ્લા થઈ જ જાય એવું છે.
હે
ખોલવાનું રહે તો સુકી જાય, આવવાનું રહે તો આખું ફરતેથી ટપકે, આ ફરતેથી ટપકી જાય.
હમ, ભીનાઈ જાય.
એટલે જાતે જેમ વરસાદ એમ ચાલુ થઈ જાય એમ, ઉપરથી નહીં પણ અહીંયાથી બતાવી દે એમ.
હમ વર્ષ જાતે જાતે જ જાતે જ. હા, જાતે જાતે.
હા, અહીંયા જ બતાવે.
હમ હમણાં બધું પેલું ભેજ જેવું છે ને, આ વરસાદનું જ છે, આ ભેજ જેવું છે.
હે, ચલો. હા હા. હે, એટલે વરસાદની તૈયારી છે એવું દર્શાવે છે.
હમ.
હા,
બસ
હા, બરાબર બરાબર.
એ તો પેલા તો આ ધરમપુરના રાજા અને આ દેવ.
હા હા
હા, રાજા એમ બેહે ને દેવ અહીંથી આપણે બોલે એવું બોલતા,
એ એ રીતે જ ભાષણ કરે.
હા, એટલે વાર્તાલાપ કરે, એકબીજા હાથે વાતો કરે એમ.
ભજન કરે. હા, વાત કરે. આ ને પેલા રાજા હારે
હા,
આ દેવ અને રાજા.
રાજા
રાજા, હા, એકદમ સો રૂપે,
હા.
સો રૂપિયા વાત કરે.
હે હે,
સો રૂપે વાત.
હા હા, લાવવા
હમણે કઈ વરસાદ લાવવા માટે.
મારી વાત
માટે
હા હા
મારે મારી વાત સાંભળ. આ કાકા સમજાય. અહીંયા આ કામડી, અહીંયા આ વરસાદીનો અહીંયા પૂજારી ખરો ને, એને લઈને ગુપ્તો કરેલો અંદર
હા.
અંદર
દાટેલો
દાટેલો.
હા.
દાટેલો તો એ જીવતો જ. પછી તે એના પછી નળીથી દૂધ પાજે.
હે
પછી ત્યાં હે ને આ બાજુ તો ફર્યા કરે તને તે તો ત્યાં દાટેલો ધરમપુરમાં ને આ અહીંયા આવીને બેહી રહેલો. આ કાકાની વાત કરે બરાબર.
હે હમ
તે ત્યાં દાટેલો ને આવીને અહીંયા બેહેલો. પછી રાજાને કીધું કે તે તો કામડી તો ત્યાં બેહેલો છે ત્યાં. તે આવીને જોઈ તો બરાબર તે. પછી ત્યાં ખોલી જોઈએ તો આ કાકાને પૂછ કેવું ત્યાં કહાની તે ખોયલું કે પછી આમ જ તે મેં કહાણ નહીં, પણ તે દાટેલો માણસ તે અહીંયા આવીને બેહેલો.
એવું. બેહેલો હતો. અચ્છા,
એવું શક્તિ છે.
<laughs>
હવે કોણ માને? હવે તો કોઈ માને નહીં.
હમ કોઈ માને નહીં.
આ ટેકનોલોજીનો જમાનો એમ કે, પણ પહેલા જ્યારે ટેકનોલોજી પણ
હા હા
હમ ને ત્યારે આ આ જ આ અગાડી અગાડી કઈ નહીં મળે, પણ આના અહીંયા જ માનતા હતા.
નહીં હતી ત્યારે આ જ વસ્તુ કામ, હા, આ જ હતું ને આ જ વિશ્વાસ હતો એમ. હા,
ડાંગના રાજા બી અહીંયા આવતો હતો. ડાંગના રાજા રાજા તે પોતે અહીંયા આવતો હતો, ભીલ રાજા પોતે.
ડાંગના રાજા. હા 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 હા. હે, ભીલ રાજા.
એ લોકોના દાદાના દાદા હાથે દોસ્તી હતી બહુ.
હા, હે. ચાર ચાર પેઢી, ચાર પેઢીથી તમે જ, તમારું જ ખાનદાન અહીંયા પૂજા પાઠ કરે છે એમ.
હમ બસ બસ બસ, બરાબર.
બરાબર.
આના પર નળિયા બી નહીં મુકાય.
એટલે આ અસલી છે આ મંદિર,
હા,
હા
તો આખું અસલી જ રહેશે, ખીલી કે એવું કંઈ જ નહીં, કંઈ જ નહીં મુકાય.
અસલી જ અસલી. નળિયા નહીં મુકાય, આ ખાલી કુદરતી રીતે પાંદડાથી આ સીવે સીવે.
એટલે જે આ વાંસ મૂકેલા છે, પાંદડા મૂકેલા છે, જે કુદરતી રીતે બનાવેલું છે એ જ રીતે રહેશે.
હમ હા, તે પણ હા, તે જ રીતે.
બરાબર.
એટલે પાંદડા જેના પર પેલું આવે, દાખલા જેવા આવે, તે એના પર મૂકે પછી.
હા,
એ હા, મોદીની પ્રોગ્રામ કરી જા દેવે દેવાલે.
આ મંદિર જે રીતનું છે અત્યારે હાલ એવું જ રહેશે, જે કુદરતી રીતે બનાવેલું છે એ જ રીતે રહેશે, આવું જ.
ખાવલો ખેતીમાં. હા, યા તો તુલા હારી.